27 દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. ભરૂચની જેમ જ રાજ્યભરમાં ખડકેલા ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. ભરૂચ તાલુકાના દયાદરા ગામે નેશનલ હાઈવે ઓથોરિટી સહિત વહીવટીતંત્રના અધિકારીઓની ટીમે બુલડોઝરવાળી કરી હતી. વહેલી સવારે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચીને મુખ્ય માર્ગ પરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી. ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા દયાદરા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. હાઈવે ઓથોરિટી દ્વારા 27 જેટલા દબાણકર્તાઓને ત્રણ ત્રણ નોટિસ આપવામાં આવી હતી. જોકે તેમ છતાં તેઓ દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું. ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી, જેના પગલે ગામમાં ઉત્તેજના પ્રસરી જવા પામી હતી, પણ કોઈ વિરોધ કે વિવાદ સર્જાયો ન હતો. સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી દેતા ખુલ્લો કરવામાં આવ્યો હતો રસ્તો. રાજપીપળાના હરસિદ્ધિ મંદિર પાસેના મકાનો સીલ કરાયા, લોકો ઘર વિહોણા બન્યા. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેર ખાતે આવેલ પ્રસિદ્ધ માં હરસિદ્ધિનું મંદિર પાસે રહેતા લોકોના મકાન સીલ કરી દેવાયા. ગરીબ લોકોના ઘરને તાળું મારી દેવાતા લોકો બેઘર થઈ ગયા. 443 વર્ષ જૂના મંદિરને રાજા રજવાડા દ્વારા બનાવવામાં આવ્યું હતું. હવે મંદિરનું રિનોવેશન કરવાનું છે. વિકાસના કામને લઈને મંદિરના કમ્પાઉન્ડમાં રહેતા લોકો અને દુકાનોના માલિકોને 15 દિવસ પહેલા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી, પરંતુ અહીં રહેતા લોકોએ આ મકાનો ખાલી ન કરતા વહીવટીતંત્ર દ્વારા આ 9 જેટલા લોકોના મકાનોને સીલ મારી દેવામાં આવ્યા. જો કે આ ભાડુઆત 40 વર્ષથી રહેતા હતા. આ ભાડુઆતો મકાનમાંથી સામાન પણ કાઢવા દેવામાં આવ્યો ન હોવાની ફરિયાદ કરી રહ્યા છે. મંદિરના વિકાસ માટે ભાડુઆતોના મકાન ખાલી કરવા માટે બે વાર મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ પીરિયડ પૂર્ણ થઈ ગયા બાદ પણ મકાનો ખાલી નહીં કરતા સીલ મારી દેવામાં આવ્યું છે. હવે 9 ઘરના લોકો ઘર વિહોણા થતા રસ્તા પર આવી ગયા છે. એમની માંગ છે કે હવે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. ખાખી વર્દી માટે હજારો ઉમેદવારોએ કડકડતી ઠંડીમાં લગાવી દોડ. રાજ્યના પોલીસ વિભાગમાં 12,472 જગ્યા પર ભરતી કરવા માટે આજથી રાજ્યના 15 પરીક્ષા કેન્દ્રો ગ્રાઉન્ડ પર 10 લાખથી વધુ ઉમેદવારોની પ્રેક્ટિકલ પરીક્ષાનો પ્રારંભ થયો છે. આજથી શરૂ થયેલી પરીક્ષા આપવા માટે ઉમેદવારો વહેલી સવારે કડકડતી ઠંડીમાં જ પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા હતા અને ખાખી માટે દોડ લગાવી હતી. મહિલા ઉમેદવારોની સાથે તેમના વાલીઓ પણ પરીક્ષા કેન્દ્રોની બહાર હાજર જોવા મળ્યા. પરીક્ષા કેન્દ્રો પર સફળ થયેલા ઉમેદવારોમાં ખુશીનો માહોલ, જ્યારે નિષ્ફળ થયેલા ઉમેદવારો નિરાશ જોવા મળ્યા. જોકે આ સમયે અન્ય ઉપસ્થિત પરિવારજન અને ઉમેદવારો એકબીજાને દિલાસો આપતા દેખાયા. પોલીસની 12,472 જગ્યાઓની ભરતી માટે 16 લાખ ઉમેદવારોએ અરજી કરી. જોકે બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરમાં 10,73,786 ઉમેદવારો કન્ફર્મ થયા. સુરત, ahmedabad, ભુજ, ભરૂચ સહિતના કેન્દ્રો પર યુવાનો વહેલી સવારથી પહોંચી ગયા, દોડીને પરસેવો પાડ્યો. કામરેજ તાલુકાના વાવ ગામમાં એસઆરપી ગ્રુપ 11ના પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર 700માંથી 350 ઉમેદવારોએ શારીરિક કસોટી આપી. ભરતી પ્રક્રિયા 8 જાન્યુઆરીથી 1 માર્ચ સુધી ચાલશે. ભરતીને લઈને 384.1 મીટરની લંબાઈવાળું ગ્રાઉન્ડ તૈયાર કરાયું છે, જેના ફરતા 5 ચક્કર લગાવી ઉમેદવારોએ 5 કિલોમીટરની અંતર.